લખતર વિરમગામ હાઈવે પર અકસ્માત સર્જાતા એકનું મોત થયું છે. લખતર તાલુકાના અકસ્માતના બનાવો વધી રહ્યા છે, ત્યારે લખતર વિરમગામ હાઈવે પર આવેલ વિઠ્ઠલગઢ ગામ ખાતે અજાણ્યા વાહન દ્વારા વૃદ્ધ રાહદારીને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો, જે અકસ્માત સર્જીને વાહન ચાલક ફરાર થઈ ગયો હતો. અકસ્માતના ભોગ બનનાર વિઠ્ઠલગઢ ખાતે રહેતા વૃદ્ધ અડસઠ વર્ષીય છાપરા કરમણભાઈ કમસુભાઈ હોવાનું જાણવા મળતા ત્યાંથી પસાર થતા ગ્રામજનો દ્વારા તાત્કાલિક એકસો આઠને જાણ કરવામાં આવી હતી. એકસો આઠને જાણ થતાં જ ઘટના સ્થળે દોડી આવી હતી અને અકસ્માતમાં વૃદ્ધને અતિ ગંભીર ઈજા પહોંચી હતી. તે માટે સારવાર માટે વિરમગામ સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જેમાં સારવાર દરમિયાન વૃદ્ધનું મોત થયું હતું.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.